છે તારી મોરલી.
હરે મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારો જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારો જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
ડાક ડમરો ત્રિશૂળ જેના હાથ મારે,
ડાક ડમરું ત્રિશૂળ જેના હાથ મારે,
એની જટામાં ગંગાજીની ધાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
એના જટામાં ગંગાજીની ધાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારો જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારો જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
એના ગળામાં સર્પના હારલા રે.
એના ગળામાં સર્પના હારલા રે.
વામ અંગે ઉમિયાજી સોહાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
ઉમિયાજી સોહાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
એ તો ગણેશ કાર્તિકના તાત છે રે.
તો ગણેશ કાર્તિકના તાત છે રે.
ચંદ્ર શોભે છે શિવને બાલ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ચંદ્ર શોભે છે શિવને
બાલ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
ભોળા અંગે ભભૂતિ ચોડતા રે.
ભોળા અંગે ભભૂતિ છોડતા રે.
એનો વાસ સદાય શમશાન, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
એનો વાસ સદાય સ્મશાન, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
હું તો બીલી ચડાવું તમને પ્રેમથી રે.
હું તો બીલી ચડાવું તને પ્રેમથી રે.
મારા ભવના બંધન તૂટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારા ભવના બંધન છૂટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની ભોળાનાથની રે.
રે. હું તો ચોખા ચડાવું તમને પ્રેમથી રે.
હું તો ચોખા ચડાવું તમને પ્રેમથી
રે. મારા ભર્યા રાખો ભંડાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારા ભર્યા રાખો ભંડાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની
રે. હું તો જળ ચડાવું તમને પ્રેમથી રે.
હું તો જળ ચડાવું તમને પ્રેમથી
રે. મારા પિતૃને તારે ગંગા માત, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારા પિતૃને તારે ગંગા માત, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની
રે. હું તો ચંદન ચડાવું તમને પ્રેમથી રે.
હું તો ચંદન ચડાવું તમને પ્રેમથી
રે. મારો અખંડ સોહાગ્ય બની જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારો અખંડ સોહાગ બની જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની
રે. મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારે ભક્તિ કરવી છે ભોળાનાથની
રે. મારો જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારો જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની
રે. ભોળા અંગે તો વાઘ ચર્મ પહેરતા રે.
ભોળા અંગે તો વાઘ ચર્મ પહેરતા રે.
એમનો સદાય કૈલાસમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
એનો સદાય કૈલાસમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
સત્સંગ મંડળ તમને વિનવે રે. સત્સંગ
મંડળ તમને વિનવે
રે. અમને દેજો શ્રી ચરણોમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
અમને દેજો ચરણમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની
રે. મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારે ભક્તિ કરવી છે ભોળાનાથની
રે. મારો જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
મારો જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
બોલો પારસનાથ મહાદેવની જય.